નમસ્કાર, વતનની વાતમાં આપનું સ્વાગત છે. ગાડલીયા લુહાર સમાજ દ્વારા આઈ લાછાના શાપ મુક્તિ અને આધ્યાત્મિક ઉત્થાન માટે ઐતિહાસિક પહેલ. મહેસાણા ખાતે અગ્રણીઓની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. ગુજરાતના મહેસાણા શહેરમાં ગાડલીયા લુહાર સમાજના અગ્રણીઓ અને યુવાનોની એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજના સમગ્ર ભારતમાં રહેતા ગાડલીયા લુહાર જાતિ ઉપર વર્ષોથી પ્રવર્તતા આઈ લાછાના શ્રાપમાંથી મુક્તિ મેળવવા અને સમાજના આધ્યાત્મિક ઉત્થાન માટે ભવિષ્યની રણનીતિ ઘડવાનો હતો. આ પહેલ સમાજમાં એકતા, શ્રદ્ધા અને પ્રગતિ માટે એક નવો અધ્યાય શરૂ કરશે તેવી અપેક્ષા છે. લાંબા સમયથી ગાડલીયા લુહાર સમાજ આઈ લાછાના શ્રાપની લોકવાયકા પ્રચલિત છે. આ શાપમાંથી મુક્તિ મેળવવા માટે સમાજના યુવાનો દ્વારા સઘન શોધખોળ હાથ ધરવામાં આવી હતી. આ પ્રક્રિયામાં અનેક જ્ઞાની પંડિતોનો સંપર્ક કરવામાં આવ્યો. આખરે સમાજના જ શ્રી હીરાભાઈ બારોટના અથાગ પ્રયત્નો અને ચોપડાઓના ઊંડાણપૂર્વક અભ્યાસ બાદ ઈસવીસન 1303ના પ્રાચીન ચોપડામાં આઈ લાછાના શાપનો સ્પષ્ટ ઉલ્લેખ મળી આવ્યો છે. શાપના મૂળની જાણકારી મળ્યા બાદ રાજસ્થાનના બાલોતરા સ્થિત એક વિદ્વાન પંડિત પૃથ્વીરાજજી સાથે પરામર્શ કરવામાં આવ્યો હતો. તેમની સલાહ અને સૂચન અનુસાર સમગ્ર ભારત વર્ષમાં વસતા ગાડલીયા લુહાર સમાજના સભ્યોએ એકત્રિત થઈને એક પવિત્ર સ્થળે સતી આઈ લાછાનો ભવ્ય હવન યોજવો અને તેમનું મંદિર સ્થાપિત કરવું અનિવાર્ય છે. આ મંદિર પરિસરમાં ગાડલીયા લુહાર સમાજની દરેક નવજાત વ્યક્તિના કુળદેવીની પણ સ્થાપના કરવાનો સંકલ્પ લેવાયો છે. આ પગલું સમાજને આધ્યાત્મિક રીતે એક કરવાનું અને સદીઓ જૂની પ્રથાનું સન્માન કરવાનું પ્રતીક બનશે. આ મહત્વપૂર્ણ સૂચનાને આધારે મહેસાણા ખાતે યોજાયેલી બેઠકમાં ગાડલીયા લુહાર સમાજના અગ્રણીઓ વિઠ્ઠલભાઈ અજાણી, રમેશભાઈ ચૌહાણ ભચાઉ, નિલેશભાઈ ડાભી વ્યારા, દેવરાજભાઈ રાઠોડ વીરપુર, કિશોરભાઈ લખાણી ડેમાઈ, ઇલુભાઈ અજાણી, જીતેશ બોડાણ, હરેશભાઈ રાઠોડ, મહેશભાઈ ચૌહાણ, બાબુભાઈ વ્યારા અને પ્રતિનિધિઓએ સાથે મળીને વિગતવાર રણનીતિ તૈયાર કરી. આ બેઠક દરમિયાન સર્વસંમતિથી એક ઠરાવ પસાર કરવામાં આવ્યો અને સમાજના ભવિષ્યના રોડમેપની રૂપરેખા તૈયાર કરવામાં આવી. આ રોડમેપમાં મંદિર નિર્માણ માટે યોગ્ય સ્થળની પસંદગી અને જમીન સંપાદન, ભવ્ય હવનનું આયોજન, કુળદેવીઓની સ્થાપના અને આ ભગીરથ કાર્ય માટે જરૂરી ભંડોળ એકત્ર કરવા માટેની ઝુંબેશનો સમાવેશ થાય છે. આ પ્રક્રિયાના ભાગરૂપે ગાડલીયા લુહાર સમાજ ટ્રસ્ટીની પ્રથમ બેઠક પણ આ જ પ્રસંગે યોજવામાં આવી હતી. ટ્રસ્ટના સભ્યો દ્વારા કાર્યની પારદર્શિતા અને કાર્યક્ષમતા સુનિશ્ચિત કરવા માટેના નિર્ણયો લેવામાં આવ્યા હતા. ગાડલીયા લુહાર સમાજ દ્વારા કરવામાં આવેલી આ પહેલ ફક્ત શાપ મુક્તિ માટે જ નહીં, પરંતુ સમાજમાં એક ધાર્મિક જાગૃતિ અને સમૃદ્ધિ લાવવા માટે પણ એક સીમાચિહ્નરૂપ સાબિત થશે. આ પ્રયાસોથી સમાજમાં નવચેતનાનો સંચાર થશે અને આવનારી પેઢીઓને પોતાના વારસા પ્રત્યે ગર્વની અનુભૂતિ થશે. સમાજના તમામ સભ્યોને આ પવિત્ર કાર્યમાં સહયોગ આપવા અને આ અભિયાનને સફળ બનાવવા માટે આહવાન કરવામાં આવ્યું છે. દેવરાજ રાઠોડ સાથે વતનની વાત, વીરપુર.
નમસ્કાર, હું વિઠ્ઠલ અજાની, મહેસાણાથી શ્રી આઈ લાછા ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ. હું આજે આપણે સમાજમાં એક વાત લઈને આવ્યો છું કે આજ રોજ મહેસાણા મુકામે સમાજના ગાડલીયા લુહાર સમાજના આગેવાનો એકઠા થઈ અને એક વાત ઉપર મિટિંગ કરી અને એ વાત હતી શ્રી આઈ લાછાનો શ્રાપ. આપણા વડવાઓ વર્ષોથી કહેતા કે આપણા સમાજ ઉપર કોઈ માતાજીનો શ્રાપ લાગે છે, તો એ કરતાં કરતાં અમે સમાજના અમુક લોકો એકઠા થયા. એકઠા થયા પછી અમે જ્યાં પૂછવું હતું, જ્યાં જવું હતું, બધી જગ્યાએ ફરતા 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 છેલ્લે પછી અમે આપણા સમાજના જે બારોટ છે એમને મળ્યા. બારોટ સાહેબને કીધું કે બારોટ સાહેબ, ગાડલીયા લુહાર સમાજનું ટોટલ હિસ્ટ્રી તમે તમારા ચોપડામાં રાખેલી છે, તો અમને એ જણાવો કે અમારા સમાજ ઉપર કોઈ માતાજીનો શ્રાપ છે ખરો? બારોટ સાહેબે કીધું, આમાં તો આપણે બહુ ઊંડાણથી જોવું પડશે. તો અમે કીધું, કાંઈ વાંધો નહીં, અમે તમારી જોડે બેસીશું, એક વખત નહીં અનેક વખત આવીશું, પણ તમે અમને આનો ગમે તે રીતે ઉપાય અમને કાઢી આપો અથવા તો તમે તમારા ચોપડામાંથી આ વિશે અમને માહિતી આપો. પછી બારોટ સાહેબે સવારે બેઠા, શોધતા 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 ઈસવીસન 1303નો ચોપડો નીકાળ્યો. એ ચોપડાની અંદર શ્રી આઈલાછાએ નામની એક બાઈ હતી, એમણે આપણા સમાજ ઉપર શ્રાપ નાખેલો છે અને એ શ્રાપ વિશે એનો શ્રાપનું નિવારણ કેવી થાય એ પણ એના અંદર ઉલ્લેખ છે. પછી અમે આપ જોવા જતાં પછી સમાજના આગેવાનો થોડા ગયા કે ભાઈ ચલો આપણે ઉદયપુર જઈએ, ચિત્તોડ જઈએ, ઘણી જગ્યાએ ફર્યા. જ્યાં જ્યાં આપણા વડવાઓ પહેલાં હથિયારો બનાવતા હતા ત્યાં ફર્યા, ત્યાં પણ અમે જોઈ આવ્યા. અમે ઘણા અનેક પાળિયાઓ જોયા, પણ ક્યાંય અમને માતાજીનું સ્થાનક મળ્યું નહીં. માતાજીનું સ્થાનક ન મળવા છતાં પણ બારોટ સાહેબે એવું કીધું કે આ 100% સાચી વાત છે અને આ ઈસવીસન 1303ની વાત છે, એટલે આમાં તમારે કોઈ બીજું એમાં શંકા રાખવાની જરૂર નથી, કેમ કે બારોટનો ચોપડો આપણા માટે સર્વમાન્ય હોય છે.
એ પછી અમે એક નક્કી કર્યું અને સમાજના આગેવાનો થોડા 10-15 અમે ભેગા થયા મહેસાણા. મહેસાણા મુકામે અમે મિટિંગ કરી. મિટિંગ કરી અને આ શ્રાપ વિશે નિવારણ કેવી રીતે કરવું એ માટે પછી અમે મહાન પંડિત છે એ પંડિતને મળવા ગયા. એ પંડિતજી બહુ સરસ રીતે જાણકાર છે, એમને મળ્યા તો અમારે કીધું આ શ્રાપમાંથી અમારે કેવી રીતે નીકળી શકાય. એમણે પછી અમને બહુ સારી સલાહ આપી. સલાહ આપ્યા પછી અમે એ રાહ ઉપર હવે ચાલવા માટે તૈયાર થયા છીએ અને માતાજી આ કામમાં આપણે 100% સફળતા આપશે એવી અમને અંદર આત્માથી વિશ્વાસ છે. જય મા આઈલાછા, જય મહાદેવ, હર હર મહાદેવ, જય માતાજી.